રુધિરનો પરિચય. જ્યારે આપણે ડૉક્ટરની પાસે જઈએ છીએ ત્યારે તે આપણી નાડીને તપાસે છે, આપણી આંખોમાં જોઈને આપણું મોં ખોલાવીને આ કરવાનું કહે છે અને આપણી જીભનું નિરીક્ષણ કરે છે. પરંતુ શું તમે ક્યારેય વિચાર્યું છે કે તે આવું શા માટે કરે છે? આપણા હૃદયના ધબકારા દ્વારા જાણી શકાય છે કે આપણું હૃદય શરીરના બધા જ અંગોને સારી રીતે રુધિર પહોંચાડતું રહે છે. તમે હૃદયને ધબકતું અનુભવી પણ શકો છો અથવા સ્ટેથોસ્કોપની મદદથી તેને સાંભળી શકો છો. માતાના ઉદરમાં રહેલા બાળકનું હૃદય દર મિનિટે લગભગ એકસો ચાલીસ વખત ધબકે છે. કોઈ નાના બાળકના હૃદયના તેનાથી થોડા ઓછા, એટલે કે એકસો દસ ધબકારા પ્રતિ મિનિટ હોય છે. જેમ જેમ તમે મોટા થતા જાઓ છો તેમ તેમ તમારા હૃદયના ધબકારા અથવા સામાન્ય હૃદયની ગતિ ધીમી થતી જાય છે. આરામદાયી સ્થિતિમાં શાળાના બાળકોના સામાન્ય હૃદયની ગતિનો દર સિત્તેરથી એકસો દસ ધબકારા પ્રતિ મિનિટ હોય છે અને પુખ્ત, એટલે કે મોટા માણસોની હૃદયની ગતિનો દર સાઠ ધબકારા પ્રતિ મિનિટ હોય છે. જ્યારે તમે વ્યાયામ કરો છો અથવા ઝડપથી દોડો છો ત્યારે તમારું હૃદય ખૂબ જ ઝડપથી રુધિરનું પમ્પિંગ કરે છે અને તમારા હૃદયની ગતિ વધી જાય છે. જ્યારે તમે બીમાર હોવ છો ત્યારે તમારું હૃદય ખૂબ જ ઝડપથી ધબકે છે. આવું થાય છે કારણ કે બંને સ્થિતિમાં, એટલે કે વ્યાયામ અને કોઈ બીમારીમાં, તમારા શરીરને વધારે ઓક્સિજનની જરૂર પડે છે. રુધિરનો ઝડપી પ્રવાહ તમારા શરીરને ઠંડુ રાખવામાં મદદ કરે છે. આપણી આંખો આપણા શરીરમાં રહેલ રુધિર વિશે ઘણું બધું કહી દે છે. જો કોઈ દર્દીની આંખોનો અંદરનો ભાગ ઝાંખો દેખાય છે અને જીભનો રંગ પણ ઝાંખો દેખાય છે, તો તેનો અર્થ એ છે કે તેના શરીરમાં રુધિરની ઉણપ છે અથવા તેના શરીરમાં લોહ તત્વની ઉણપ છે. આવી સ્થિતિમાં ડૉક્ટર દર્દીને આયર્ન, એટલે કે લોહ તત્વની ગોળી લેવાનું કહે છે અથવા વધુમાં વધુ લીલા શાકભાજી ખાવાનું કહે છે, કેમ કે તેમાં લોહ તત્વની માત્રા વધારે હોય છે. પરંતુ આ રુધિર ખરેખર છે શું? રુધિર ખરેખર કઈ વસ્તુનું બનેલું હોય છે? આ બધી વાતો વિશે આપણે આગળના વિડીયોમાં શીખીશું.